કથા આપણે બહુ જાણીએ છીએ કે કાલિંદી સરિતામાં, યમુના નદીમાં કાળિયો નાગ આવીને વસે છે અને આખું પાણી પ્રદૂષિત અને દૂષિત કરી નાખ્યું છે. એ જલપાન પછી કોઈ કરે તો અનેકો રોગચાળાઓ ફાટેલા, અનેકો સ્ત્રી, પુરુષ, બાળકો, વૃદ્ધો, પશુઓ, પંખીડાઓ બધા મૃત્યુ પામતા. આના દાખલા બહુ વધવા માંડ્યા અને ખબર પડે છે કે યમુનાજીનું પાણી વિષૈલું થઈ ગયું છે, ઝેરીલું થઈ ગયું છે, કારણ કે એની અંદર કાળિયો નાગ વસે છે. એક બહુ સરસ મજાનું રૂપક બાંધ્યું છે. અને મને ગઈકાલે જ વૈષ્ણવ સંપ્રદાયના ભાવિક ભક્તોનો બહુ સરસ સંદેશો પણ મળ્યો છે. આખા ભારતભરમાંથી જે આ વૈષ્ણવ સંપ્રદાય જો હૈ, उन्होंने एक सुंदर मजा, एक बहुत प्यारा सा अभियान शुरू किया है। जैसे भारत सरकार ने नमामि गंगे प्रोजेक्ट लाया कि जिससे गंगा का जो जल है वो स्वच्छ किया जाए, जो प्रदूषण है, जो कचरा और वो जो जो पानी गंदा किया गया है, गंगा को स्वच्छ करने का अभियान जो सरकार ने चालू किया, वैष्णव संप्रदाय के लोगों का, वैष्णव आचार्यों का हृदय से मनोरथ है, हृदय से भाव है कि सरकार अब नमामि यमुने भी शुरू करे अभियान। और जो यमुना जी का पानी अभी विषैला हो चुका है, अभी हम दिल्ली चले जाएं या फिर वृंदावन चले जाएं, वहाँ पे चले जाएं तो हम देखते हैं यमुना जी का पानी अब आचमन करने योग्य भी नहीं रहा, इतना विषैला हो चुका है, इतना मैला हो चुका है। गंगा जी की स्थिति फिर भी बहुत बेहतर है, लेकिन यमुना जी का जो जल की गुणवत्ता है वो बहुत प्रदूषित हो चुकी है। तो सभी एक बहुत बड़ी पेटिशन और अर्जी दर्ज की जा रही है यूपी सरकार में, मुख्यमंत्री श्री योगीनाथ आदित्यनाथ जी को और केंद्र सरकार को। संपूर्ण वैष्णव सृष्टि द्वारा एक बहुत बड़ा अभियान शुरू हो चुका है कि सरकार को अपील की जाए, सरकार पर थोड़ा दरखास्त की जाए, प्रस्ताव सरकार के सामने रखा जाए कि यमुना जी में जो फैक्ट्रियों का प्रदूषित जल शामिल हो रहा है, बूचड़खानों का, फैक्ट्रियों का, बहुत तरीकों से यमुना जी को प्रदूषित किया जा रहा है, ये सब बंद किया जाए और उसका सही निकाल हो, पूरा अच्छे से वेस्ट मैनेजमेंट हो फैक्ट्रियों का, ऐसा पूरा अभियान है। और इस अभियान में यहाँ पर जितने भी सारे कथा प्रेमी जन, कृष्ण प्रेमी जन, हम दो हाथ उठा करके नमामि यमुने कहकर अपने अभियान में हम अपना आवाज हम भी उसमें बुलंद करें। नमामि यमुने, नमामि यमुने, नमामि यमुने।
ये गंगा, ये यमुना हमारे लिए कोई साधारण नदी नहीं है। हमारे लिए ये साक्षात हमारे नारायण को, जितना हम नारायण को पूजते हैं वो जितने हमारे आराध्य हैं, माँ यमुना माँ गंगा वैसे ही हमारी आराध्य है। આપણા માટે કોઈ સાધારણ નદી નથી. અને આપણે જ્યાં પણ તીર્થ કરવા જઈએ તો આટલું થોડું ધ્યાન રાખીને જાય. ભગવાને આ કાળિયા નાગને જે નાથ્યો, દુનિયામાં સૌથી પહેલા, હમણાં બધે નથી અભિયાનો ચાલતા સ્વચ્છ ભારત સ્વચ્છ ભારત અભિયાનો, દુનિયામાં સૌથી પહેલા સ્વચ્છ ભારતનું અભિયાન કોઈએ છેડ્યું હોય તો શ્રી કૃષ્ણ પરમાત્માએ પાંચ હજાર વર્ષ પહેલા યમુનાના જળમાંથી, કાલિંદીના ધરામાંથી કાળિયા નાગને ભગાડ્યો છે અને યમુનાજીને સ્વચ્છ નિર્મલ કરી છે. એ જળ કમળ છાંડી જાને બાળા, સ્વામી અમારો જાગશે. એ ગાઓ, જાગશે તને મારશે મને બાળ હત્યા એ લાગશે. એ જળ સ્વામી અમારો એ જળ કમળ જાને બા.
છાંડી
આહા, શું પ્રભાતિયા છે અનિલભાઈ. દુનિયાના દરેકે દરેક ધર્મમાં, દુનિયાના દરેકે દરેક સંસ્કૃતિઓમાં ગીતો, ભજનો, લોકગીતો, ઢીંચાક ઢીંચાક નાચવાના ગીતો ને બધુંય છે. પ્રેમ ગીતો, શૃંગાર ગીતો, દેશભક્તિના ગીતો, એવું નથી કે આપણે ત્યાં જ છે. દુનિયાના બધાય ધર્મોમાં ને દુનિયાની દરેક સંસ્કૃતિમાં છે. હાલરડાય બધે જ. ખાલી એવું નથી કે આપણી માઉ જ હાલરડા ગાય, હં, વિદેશની માઉ હાલર સંસ્કૃતિમાં છે. એ લલાબાઈ કે એને લલાબાઈ એટલે હાલરડા, અંગ્રેજીમાં લલાબાઈ કહેવાય. તો બધુંય બધે છે, પણ એક વસ્તુ બીજે ક્યાંય નથી જે માત્ર ને માત્ર આપણા સૌરાષ્ટ્રની સંસ્કૃતિમાં છે અને જે જુનાગઢના નરસિંહ મહેતાએ મને ને તમને સુંદર મજાના એવા મીઠા મીઠા પ્રભાતિયા જે આપ્યા છે એ દુનિયાની બીજી કોઈ સંસ્કૃતિમાં નથી. જે પ્રભાતિયા સવારનો પહોર ઉગે અને જે પ્રભાતિયા સાંભળીને આપણે હે જાગીએ અને દિવસ જાગને જાદવા
કૃષ્ણ તુજ વિના દેનમાં કોણ જાશે?
આ હા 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 હા. મારા પ્રિય સ્વજનો, આપણે આપણો દિવસની શરૂઆત કરીએ ને, ઉઠીએ પછી જે નિત્યક્રમ હોય એમાંથી પરવારીએ અને પછી આપણે આપણા ધંધા વેપાર, ભાઈઓ અને બહેનોને બીજા ઘરકામ હોય એ આપણે શરૂ ન કરીએ ને એ પહેલાંનો જે એકાદ કલાકનો સમય જે બધાને મળતો હોય ને, જે માઉને સ્કૂલે મોકલવાના હોય ને છોકરાઓ, એને તો અલગ વાત છે, એને બહુ તકલીફ હોય, એની વાત નથી કરતી. પણ જે બીજા જે લોકો છે જેને સવારમાં થોડોક પ્રમાણમાં સમય કાંઈ નહીં ને તો સવારમાં એને સરસ મજાનું ટેપમાં વગાડજો તો ખરા, ઘરનું વાતાવરણ કેટલું પવિત્ર અને પુલકિત પ્રસન્ન થઈ જશે. આ એક અખતરો કરજો મારા વાલા, એકવીસ દિવસ ઘરમાં પ્રયોગ કરજો. સવારનો પહોર ઉગે અને આવા સરસ મજાના પ્રભાતિયા હોય, ભજનો હોય, કીર્તનો હોય, ઘરમાં વાગતા હોય ને એ ઘરમાં કંકાસ ટકી ન શકે. ઘરમાં કોકાદા કોકનો મન વિચાર બદલ્યો હોય ને, ક્રોધ આવ્યો હોય ને, કોકને કંકાસ કરવો હોય ને, તો એ આવું મીઠું મધુરું ભજન વાગતું હોય ને તો એમ થાય કે અત્યારે હવે ક્યાં બોલવું, એમ થઈ જાય. આ ફરક પડે છે. અમારી શરૂઆત ઘણાને અમે હવારના પોરમાં તમે ઝાપા લઈને બેસી જાઓ છો કે હવારના પોરમાં ન્યૂઝ છે ને એ બધો છે ને કચરો છે. I like to be updated. મને મને ગમે સમાચાર વાંચવા, બધી શું આખી દેશ દુનિયાના રાજકારણમાં શું થઈ રહ્યું છે, દેશ દુનિયાના અલગ અલગ જગતમાં એ બધું જાણીએ, પણ એના માટે આખો દી છે. આખા દીમાં ગમે ત્યારે કાં સાંજે મળી જાય સમય, પંદર વીસ મિનિટ ગમે ત્યારે મળી જાય. સવારના પોરમાં એ કચરો છાપામાં અને ન્યૂઝ ચેનલમાં કચરા સિવાય કાંઈ હોતું જ નથી. હા, આમાં આને ઓનું આનું હત્યા કરી નાખી, ત્યાં આમ થયું, સ્ત્રી સામે આવો અણબનાવ બન્યો, આ દુર્ઘટના બની, તે બની, ફલાણી જે, કારણ કે નેગેટિવિટી હોય એ જ વેચાય ને. એ નેગેટિવિટી જે છે, નકારાત્મકતા છે, નફરત છે, એ વેચાય છે. એટલે છાપાઓવાળા નફરતો વેચે છે, ટીવીઓવાળા નફરતો વેચે છે, પણ આપણે લેવી શું કામ જોઈએ? વેચવા લેવાવાળા બંધ થઈ જાય ને તો વેચવાવાળા આપોઆપ માર્કેટમાંથી વયા. આપણે તમે લ્યો, તમ તારે વાંચો, પણ એ સવારના પોરમાં સીધું એ કચરો અહીંયા ન નાખતા મારા વાલા. હા, સવારના પોરમાં જે છાપું ખોલે ને પછી એ એનાથી ભગવાન બચાવે. ના, એ ના કરજો, ભલે કરો, સમય પછી મળે. આવા આવા સુંદર મજાના ભજનો કીર્તનો, કેટલું વાતાવરણ મને હજી યાદ આવે. અમે સવારના પોરમાં સ્કૂલે જવાનું હોય અને ટિફિન બનતું હોય બાળકોને તો મમ્મી લંચ બોક્સ ટિફિન ભરીને આપે સ્કૂલે જમવા માટેનું. મમ્મી પરોઠા બનાવતી હોય, આલુ પરોઠા બનાવે, કોકવાર બટેટા પૌવા બનાવે. મને હજી એ એ સ્મરણો મારા મગજમાંથી જતા નથી અને હજી હું યાદ કરું તો મારા રૂવાડા ઊભા થઈ જાય. અને એવા સુંદર મજાના એ કીર્તનો ગાતા ગાતા એ પરોઠા વણાતા હોય, થેપલા વણાતા હોય. અને એ વસ્તુ તેદી નહોતી સમજાતી મારા વાલા. તેદી આપણે સાત આઠ દસ વર્ષના હતા ને તેદી નહોતું સમજાતું કાંઈ. પણ અત્યારે એ જે આમ બેસી ગયું છે ને ચિત્ર, એ હવે મોટા થયા પછી સમજાય છે કે એ એનો પ્રભાવ કેટલો જીવનમાં. એને સુંદર મજાના થેપલા વણાતા વણાતા ગવાતું હોય, શંભુ શરણે પડી માગું ઘડી રે ઘડી કષ્ટ કાપો, દયા કરી શિવ દર્શન. આને આ માવડી એ થેપલા વણતા વણતા ગાતા હોય, એનો એ જે મીઠો સ્વર આપણા કાનમાં પડતો એ તેદી એની કિંમત નહોતી કે તેદી નાની ઉંમરમાં સમજાતું નહોતું, પણ એ એટલો અનુભવ મગજની અંદર ઘૂસી ગયો છે કે આમ એકલા બેઠા હોય ને તો હજી એમ આમ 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 રૂવાડા ઊભા થઈ જાય એ ચિત્ર યાદ કરીને. શરૂઆત આપણે કરીએ ને, આપણા ઘરની સવારની પહોર બહુ સારી હોવી જોઈએ. હું એમ નથી કહેતી તમે આટલા વાગે ઉઠો ને આટલા વાગે ઉઠો, એ તમારે મેળ પડે એમ ઉઠો ને મેળ, હું તમને એવા નિયમ, પણ ઉઠ્યા પછી આવી મીઠાશ મારા ને તમારા ઘરમાં રહીએ. હે આ મીઠાશ તો જળકમળ છાંડી જાને બાળા, સ્વામી અમારો જાગશે જાગશે તને મારશે ને પછી મને બાળ હત્યા લાગશે. અને પછી એ એ નાગણો છે એ બાળ કનૈયાને અમુક લાલચ આપે છે. લાખ સવાનો
સવાનો મારો હાર આપું આપું તુજને
દોરિયો
સાને કાજે નાગણ તારે
કરવી ઘરમાં ચોરીઓ,
એ જળ કમળ છાંડી જાને
તો હવે અહીંયા નાગણો છે ને ભગવાનને લાલચ આપે છે, લાખ સવાનો મારો હાર એ આપું આપું તુજને દોર્યો, તું અહીંયાથી વયો જા. અને તમે હંમેશા જોજો, અહીંયા નરસિંહ મહેતાએ પાંચસો વર્ષ પહેલા કેટલું મોટું સરસ મજાનું મનોવિજ્ઞાન સમાજનું રજૂ કરી દીધું. તમે પણ જોજો, સમાજમાં જે માણસ કંઈ ખોટું કરતો હોય ને, જે ગુંડો માણસ હોય ને, એ સારા માણસને દબાવે. જે અસામાજિક તત્વો છે ને એ સજ્જનોને દબાવે. એટલે પેલા સીધી મારવાની ધમકીઓ ના આપે, પેલા લાલચ આપે, તને પાંચ લાખ આપું તારું મોઢું બંધ, તને દસ લાખ આપું તારું મોઢું બંધ કરજે, તને આટલા દઉં, ચૂપ, કાંઈ બોલતો નહીં, તું જે જોઈ ગયો એ જોઈ ગયો, કોઈને કહેતો નહીં. થાય ને? એટલે પેલા માણસ લાલચ આપે. અહીંયા નાગણો ભગવાનને એમ કે છે, લાખ સવાનો મારો હારે આપું આપું તુજને દોર્યો, પણ તું અહીંયાથી વયો જા, ચૂપચાપ નીકળી જા. અને ભગવાન એમ કહે છે, શું કરું ના
શું કરું નાગણ હાર તારો, શું કરું તારો દોરિયો, સાને કાજે નાગણ તારે કરવી ઘરમાં ચોરીઓ, એ જળ કમળ છાંડી જાને
ભગવાન એમ કે કે તારા લાખ સવાનો હાર કે તારા દોરાનું મારે શું કામ છે, અને આવી લાલચ દેવા માટે તું ઘરમાં ચોરી હું કામ કરીશ? ધણી આગળ ખોટું બોલવું, ઘરમાંથી ચોરી કરવી, મને કોઈ લાલચની પરવા નથી. અને જો તું મને ડરાવતી હોય કે તારો નાથ ઉઠશે ઉઠશે ને મને મારશે, જો તું હવે એ રીતે મને મારવાની પણ ધમકી આપતી હોય તો હે નાગણ, હું કહું છું મૂછ તારા નાગની આમ વાટીને એને ઉઠાડ અને પછી જોઉં છું આ બાળ કનૈયાનો પ્રતાપ શું છે એ તારા નાગણ નાથને બતાવી દઉં.
ચરણ ચાપી મૂછ મરડી, નાગણે નાગ જગાડ્યો, ઉઠો ને બળવંત કોઈ બારણે બાળક આવ્યો, એ જળ કમળ છાંડી જાને.
કાલિયો નાગ ઉઠ્યો છે, ચરણ ચાપી મૂછ મરડી નાગણે નાગ જગાડ્યો, ઉઠો ને મારા નાથ બારણે બાળક આવ્યો. કાળિયો નાગ ઉઠે છે, જાગે છે. અને પછી આપણે કથા જાણીએ છીએ. બે
બળિયા બાતે વળગ્યા, કૃષ્ણ કાળી નાગ નાથિયો, શસ્ત્ર ફેણા ફૂંકવે જેમ ગગન ગાજે હાથીઓ,
હે જળ કમળ
છાંડી જા.
બેઉ બળિયા બાથે વળગ્યા, કૃષ્ણે કાળી નાગ નાથિયો, સહસ્ત્ર ફેણા ફૂંફવે જેમ ગગન ગાજે હાથીઓ. અને ભગવાન એ સહસ્ત્ર ફેણધારી કાલિયા નાગના મસ્તક ઉપર ચિત્ર તાંડવ નૃત્ય કરે છે, નૃત્ય કરીને નાથ્યો છે. અને કાળિયા નાગને નાથ્યો, નિગ્રહ કર્યો છે, એને કંટ્રોલમાં લીધો છે, એને વશમાં કર્યો છે. અને પછી ભગવાને કાળિયા નાગને કીધું કે તું કાલિંદીના ધરામાંથી, યમુનાજીના જળમાંથી બહાર નીકળી જા અને દરિયામાં જઈને પડી જા, સમુદ્રમાં જઈને નિવાસ કર, કારણ કે સમુદ્રનું પાણી કોઈને, હે, સમુદ્રમાં જઈને જા, આ કાલિંદી નદીના જળ પ્રવાહનો ત્યાગ કર. આપણા શાસ્ત્રોએ અને ખાસ કરીને પુષ્ટિ સંપ્રદાયના ગ્રંથોએ કાળિયા નાગને ક્રોધ તરીકે ઉલ્લેખ્યો છે. કાળિયો એ ક્રોધ, કાળિયો નાગ એ ક્રોધનું પ્રતીક છે. અને ભગવાન અહીંયા કાળિયા નાગને મારતા નથી હો, ધ્યાન દેજો. અત્યાર સુધી કેટલા રાક્ષસો આવ્યા? પૂતના આવી, અઘાસુર, બકાસુર, તૃણાવર્ત, આટલા બધા અસુરો આવ્યા, આટલા બધા રાક્ષસો આવ્યા. ભગવાન એક પછી એક બધાયનો વધ કરે છે, બધાયને મારે છે, પણ કાળિયા નાગને મારતા નથી. કાળિયા નાગને એમ કીધું છે કે તું અહીંયાથી નીકળી જા અને સમુદ્રમાં જઈને પડી જા.
કાળિયા નાગને ક્રોધનું પ્રતીક કીધું અને ભગવાને કીધું કે ક્રોધને મારવાનો ન હોય, ક્રોધને નાથવાનો હોય. ક્રોધને મારવાનો ન હોય, ક્રોધને નાથવાનો હોય અને ક્રોધને નાની જગ્યામાંથી લઈને વિશાળ જગ્યાએ લઈ જવાનો હોય. નદી તો નદી, સરોવર, તળાવ નાનું હોય ને, દરિયો તો કેવડો મોટો હોય. તો ક્રોધને નદીમાંથી લઈને સમુદ્રમાં જવા દ્યો, એટલે ક્રોધને નાની નાની વાતોમાંથી કાઢી અને મોટી વાતો, એટલે શાકમાં નમક ન હોય ને તો મગજ ન જવો જોઈએ. હા, ઘણા ઘણા ભાઈઓને આદત હોય, ઘણા ઓમ તો બિચારા જે મળે ને એ પ્રેમે જમી લે મોટે ભાગે, પણ અમુક હોય અપવાદ બે પાંચ ટકા જેની બોલવાની હિંમત ચાલે, જેની બોલવાની હિંમત હજી ચાલતી હોય એવા અમુક બે પાંચ ટકા, કારણ કે મોટા ભાગનાની તો લગ્નના પાંચ દસ વર્ષ પછી હિંમત જ ન ચાલે. હા, બારે ગમે તેવા પ્રધાનમંત્રી મુખ્યમંત્રી થઈને ફરતા હોય ને, ઘરે તો એને એના બોસ અલગ હોય, એના શેઠ બીજા જ હોય, એ બધાયને હોય, બધાયને એ જ હોય. હા, એટલે એવી નાની નાની વાતમાં શાકમાં નમક નથી, આ નથી, આ નથી, એવી વાતમાંથી ક્રોધને કાઢી મોટી જગ્યાએ લઈ જાઓ. એટલે કે જ્યાં કોઈ સમાજનું અહિત થતું હોય, આપણા કુટુંબનું, આપણા પરિવારનું કોઈ અહિત થતું હોય, ક્યાંય અન્યાય થતો હોય, ક્યાંય અત્યાચાર થતો હોય, ત્યારે અન્યાયની સામે અવાજ ઉઠાવવો એ પણ ધર્મ છે. ત્યારે ક્રોધ કરવો એ ધર્મ છે. જબ હમારે પરિવાર પે કુછ આંચ આએ, હમારે કુટુંબ પે કુછ આંચ આએ, હમારે ગામ પે, આપણા સમાજ ઉપર, હે કોઈ ગામના હિત માટે, સમાજના હિત માટે કંઈક અન્યાય થતું હોય, કોઈ ખોટી નીતિ હોય, ખોટા પ્રોજેક્ટ આવી જતા હોય, ત્યારે અન્યાયની સામે અવાજ પોકારવો એ જટાયુ ધર્મ છે. જટાયુ ધર્મ છે. બે પાત્રો છે, એક ભીષ્મનું અને એક જટાયુનું. દાદા ભીષ્મની સામે પાંચાલી દ્રૌપદીના ચીરહરણ થતા હતા અને ભીષ્મ દાદાની હિંમત ન હાલી કે દુશાસનને કે દુર્યોધનને કે ધૃતરાષ્ટ્રને ઠપકો દઉં. સમર્થ હોવા છતાં, એની પાસે શક્તિ હોવા છતાં, અને વડીલ છે, મોટી ઉંમરના છે, એ બોલે ને તો સાંભળે ખરા, છતાંય ભીષ્મ અવાજ કરતા નથી અન્યાયની સામે, ખોટું થાય છે ત્યારે કાંઈ બોલતા નથી. અને બીજી બાજુ રામાયણના જટાયુ બહુ નાનકડું પાત્ર છે, બહુ થોડાક સમય માટે આવે છે. જટાયુ જુએ છે કે પુષ્પક વિમાનમાં રાવણ છે એ સીતાજીનું હરણ કરીને લઈ જઈ રહ્યો છે, અને જટાયુને ખબર છે કે હું તો એક પંખીડું છું અને મારી સામે તો દસ માથાળો લંકેશ, દસ માથાળો રાવણ છે, હું ગમે તેટલું કરીશ રાવણની સામે પૂગી નહીં શકું, મારું બળ રાવણના બળની સામે તુચ્છ જ પડશે.
પણ છતાંય જટાયુ હિંમત કરીને રાવણની સામે જાય છે કે આ તું જે કરે છે ભાઈ ખોટું કરે છે, આ ન કરાય. પોતાનો અન્યાયનો પ્રતિકાર એ દર્જ કરાવે છે, અવાજ ઉઠાવે છે કે આ ખોટું છે, આ અસત્ય છે. એને ખબર છે કે આમાં હું ટકી નહીં શકું, આમાં હું જીવી નહીં શકું, મારું મોત નિશ્ચિત છે, કારણ કે રાવણના બળની પાસે મારું બળ તો કાંઈ નથી. પણ જટાયુ એમ કહે છે, એનો મનનો ભાવ જાણે એમ હોય કે પાંચ દસ હજાર પચાસ હજાર વર્ષ પછી કથાઓ ગવાશે તો સમાજ આ જટાયુનું નામ અન્યાયનો સામનો કરવાવાળા એક ક્રાંતિકારી તરીકે લેશે, ના કે અન્યાય અને અધર્મને સહન કરી રહેલો મૂક નબળા વ્યક્તિત્વ તરીકે મને નહીં, પણ એક ભલે હું ખપાઈ જાઉં, મારી પાંખ તૂટી જાય, મારો જીવ જાય, પણ મને એક સમાજ યાદ કરશે કે મેં અવાજ કરેલો, મેં પોકાર કરેલો, મેં વિરોધ કરેલો. એટલે ઘણીવાર બને કે આપણું ગજુ ન હોય પણ જ્યાં કાંઈક ખોટું થતું હોય ત્યારે ક્રોધ કરવો એને આપણા શાસ્ત્રોએ મન્યુ કહ્યો છે. એના માટે શાસ્ત્રમાં સંસ્કૃતમાં શબ્દ છે મન્યુ. કલ્યાણકારી ક્રોધ એટલે મન્યુ. મહાદેવનો જે ક્રોધ છે ને, જે ત્રીજું નેત્ર ઉઘાડે છે મહાદેવ અને આખી સંસારને ભસ્મ કરી દે છે. આપણે આ કથાઓ જાણીએ છીએ કે મહાદેવનું ત્રીજું નેત્ર ખુલે અને કેવી સ્થિતિમાં ખુલે? ભગવાનને ક્રોધ આવે એ સ્થિતિમાં ભગવાનનું ત્રીજું નેત્ર ખુલે. તો એ મહાદેવનો જે ક્રોધ છે ને એને શાસ્ત્રોમાં મન્યુ કહ્યો છે. જે કલ્યાણકારી ક્રોધ છે, જે સમાજ માટે હિતકારી ક્રોધ છે, એવો મન્યુ એ ઉપકારક છે.